નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ડીએસ ડિજિટલ વર્ક્સના એક નવા વિડીયોમાં. તો ઇન્ડિયન પોસ્ટ ઓફિસ દ્વારા GDS એટલે કે ગ્રામીણ ડાક સેવકની પોસ્ટ ઉપર જે ભરતી જાહેર કરવામાં આવી હતી તેનું જે મેરિટ લિસ્ટ છે તેને જાહેર કરી દેવામાં આવેલ છે. તો મેરિટ લિસ્ટમાં નામ છે કે નહીં તે કેવી રીતે ઓનલાઈન ચેક કરી શકાય તેના વિશે આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. પરંતુ તે પહેલાં જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તમારા મોબાઈલ કે લેપટોપમાંથી કોઈપણ એક બ્રાઉઝરને ઓપન કરી તેમાં GDS સર્ચ કરવાનું રહેશે. GDS સર્ચ કર્યા બાદ આ મુજબની સ્ક્રીન જોવા મળશે, જ્યાં GDSની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે. તો તે વેબસાઇટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે GDSનું જે પોર્ટલ છે તે ઓપન થઈ જશે. હવે નીચે સ્ક્રોલ કરશો તો નીચે સાઈડમાં ઓપ્શન જોવા મળશે, જેમાં 2025 જાન્યુઆરીના શોર્ટલિસ્ટ લખ્યું હશે. તેમાં ટચ કરશો તો સાઈડમાં અલગ અલગ રાજ્યોના નામ જોવા મળશે, જેમાંથી ગુજરાત ઉપર સિલેક્ટ કરી લિસ્ટ ઓફ શોર્ટલિસ્ટ કેન્ડિડેટ પર ટચ કરશો તો તમારા ડિવાઇસમાં એક PDF file download થઈ જશે, જેમાં તમારા રજિસ્ટ્રેશન નંબર કે પછી તમારા ડિવિઝન કે પોસ્ટ ઓફિસના નામથી તમારું નામ મેરિટ લિસ્ટમાં છે કે નહીં તે ચેક કરી શકાશે. આ લિસ્ટમાં કુલ 1203 ઉમેદવારોના નામ છે. જો તમારું નામ લિસ્ટમાં આવે છે તો કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના રહેશે? તો તેમાં ધોરણ 10ની માર્કશીટ, આધાર કાર્ડ, જાતિનો દાખલો જો હોય તો, પીડબ્લ્યુડીનું સર્ટિફિકેટ જો એ પણ હોય તો, ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ, જન્મનું પ્રમાણપત્ર અને મેડિકલ સર્ટિફિકેટ તમારે સાથે લઈ જવાનું રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ તમારે ઓરિજિનલ અને 2-3 ઝેરોક્સ સાથે બનાવી તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું રહેશે. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું એક નવા વિડીયો સાથે. Thank you.